નમસ્કાર મિત્રો, તો હું મયુરસિંહ છસટિયા મારી આ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. આજે હું તમને જે બતાવવા જઈ રહ્યો છું જેને કહેવાય ડાંગર, બરાબર? તો ડાંગરની અંદર આપણને એક બેસ્ટ પરિણામ મળ્યું છે. ઓકે, તો આપણા જે ખેડૂત મિત્ર છે જેમને આપણું આ જે છે ભૂમિ પરિવર્તન જય પરિવર્તનનું એનો ઉપયોગ કર્યો છે, શું એમને રિઝલ્ટ મળ્યું એ એમને વાત કરતા પહેલાં તમને ખાલી રિઝલ્ટ બતાવી દઈશું. સૌ પ્રથમ તો એની પહેલાં હાઇટ જુઓ, બરાબર? મારા છે કહેવાય ને જે ખભા સુધી એની હાઇટ છે ડાંગરની, પ્લસ કે આ એની જે કહેવાય ને કે ડુંડી, બરાબર, એ તમે જુઓ, નજીક લાવજો, બરાબર? વજનમાં પણ બેસ્ટ. અને આ એક નહીં, તમે આખા ખેતરમાં તમે બતાવી શકો, એકદમ ભરચક તમને લાગશે. ઓકે, અત્યારે કહેવાય ને કે ચોમાસાની સિઝન હવે પતવાઈ, ઠંડી શરૂઆત થઈ ગઈ, લોકોની ડાંગર પડી ગઈ છે, પણ અમે અમે તમે ખાલી ડાંગર જુઓ છેક સુધી તમને પડેલી દેખાય નહીં બિલકુલ. પહેલું તો બરાબર હાઇટ તો એની છે, પણ ડાંગર તમને પડેલી નહીં દેખાય. ઓકે, તો આટલું બેસ્ટ પરિણામ એમને કઈ રીતે મળી આવી? બાજુની પણ ડાંગર બતાવજો, એ લાલ થઈ ગઈ છે, એમાં રોગ પડ્યો છે, બરાબર? અને આ ડાંગર તમે બતાવો. ઓકે, તો આટલું બેસ્ટ પરિણામ એમને કઈ રીતે મળી આવ્યું આપણા જે ખેડૂત મિત્રો છે એમની સાથે વાત કરીશું. તો શું નામ સાહેબ તમારું?
પરમાર લાલાભાઈ ઝવેરભાઈ.
પરમાર લાલાભાઈ ઝવેરભાઈ.
ઝવેરભાઈ,
આ તમારો તાલુકો કયો લાગે?
ડભોઈ,
તાલુકો લાગે ડભોઈ ને જિલ્લો કયો લાગે?
વડોદરા.
જિલ્લો લાગે વડોદરા.
વડોદરા.
આ તમારે કેટલા વીઘાની છે ડાંગર?
ત્રણ વીઘાની.
ત્રણ વીઘાની. ગામ કયું તમારું?
બંબોજ.
બંબોજ એમનું ગામ લાગે. ત્રણ વીઘાની ડાંગર છે, બરાબર? તમે ડાંગરની ખેતી કેટલા વર્ષથી કરો?
ત્રણ ચાર વર્ષથી કરીએ છે.
ત્રણ ચાર વર્ષથી ડાંગરની ખેતી કરે છે, બરાબર? આના ગયા વર્ષે તમે ડાંગર કરી હતી. ગયા વર્ષે તમે આમાં શું શું વસ્તુ વાપરી? પહેલું તો
યુરિયા ડીએપી.
યુરિયા અને ડીએપી.
ડીએપી
ત્રણ વીઘામાં ડીએપી કેટલું નાખ્યું?
એક થેલી.
ત્રણે ત્રણ વીઘામાં કે એક વીઘામાં એક થેલી?
એક જ તને તેની ગમે એક થેલી.
ત્રણે ત્રણ વીઘામાં એક થેલી ડીએપી અને યુરિયા
યુરિયા ચાર થેલી વાપરી હતી.
કેટલા હપ્તા?
બે હપ્તા.
બે હપ્તા અને ચાર થેલી યુરિયા, બરાબર? ગયા વર્ષે ગયા વર્ષે આમાં તમારું ઉત્પાદન કેટલું હતું?
ગયા વર્ષે એકસો ને વીસ મણ જેવું થયું.
એકસો ને વીસ મણ જેટલું ઉત્પાદન હતું ત્રણ વીઘામાં થઈને, બરાબર? આ વર્ષે તમે આ ખેતરમાં શું નાખ્યું?
આ ભૂમિને બે યુરિયા ખાલી.
આ ખેતરમાં આ વર્ષે એક જ હપ્તો, એક હપ્તામાં બે યુરિયા અને એક ડીએપી, પાંચસો ગ્રામ ભૂમિ.
એક જ હપ્તો, બે પાંચસો ગ્રામ, પાંચસો ગ્રામ ભૂમિ.
આ આપણો અઢીસો ગ્રામનો ડબ્બો છે. આવા બે ડબ્બા ભૂમિના અને યુરિયા કેટલું?
પણ બે વાપરેલા, બે વાપરેલા, બે થેલી.
બે થેલી યુરિયા, એક જ હપ્તો. બીજું કોઈ ખાતર નાખ્યું?
ના, બીજું કોઈ નહીં.
બીજું કોઈ ખાતર નાખ્યું નથી, બરાબર? હવે તમે મને એમ કહો, શું નામ કીધું તમારું?
પરમાર લાલાભાઈ ઝવેરભાઈ.
લાલાભાઈ. લાલાભાઈ, તમે મને એમ કહો કે તમારી ડાંગર છે, બરાબર, અને બાજુવાળાની ડાંગર છે, એમાં તમને શું ફેર લાગ્યો? પહેલું તો
મારી ડાંગર સારી છે બધા કરતા.
બધા કરતાં સારી. આ વખતે તમને શું લાગ્યું ઉત્પાદનમાં?
ત્રીસેક મણનો વધારો લાગે છે, ત્રીસ ચાલીસ મણનો.
આ વર્ષે એ કહે છે કે મારે ગયા વર્ષ કરતાં ત્રીસથી ચાલીસ મણનો વધારો લાગે. ગયા વર્ષે એકસો વીસ હતું, આ વખતે દોઢસોથી એકસો સાઠ મણ જેટલો ઉતારો નહીં કરશે, સો ટકા, બરાબર?
એકસો વીસ હતો. સો ટકા
આ વિડીયો ઉતારે એટલે નહીં બોલતા ને, સો ટકા રિઝલ્ટ આવ્યું,
આવશે.
બરાબર?
આપણે જે કહેવાય ને કે જે બી આપણે વિડીયો લઈએ છીએ, આ એક નહીં ઘણા બધા વિડીયો છે. ડાંગર તમે લઈ લો, કેળ છે, મરચાં છે, રીંગણી છે, આપણા જે પણ સો ટકા બરાબર.
મને વિશ્વાસ છે ને આવશે, રિઝલ્ટ આવશે. હમ
ખેડૂત મિત્ર, આ તમે કેટલી વાર વાપર્યું?
પહેલી જ વાર વાપર્યું
પહેલી વાર એમને ઉત્પાદન, આ પહેલી વાર આપણું ભૂમિ પરિવર્તન વાપર્યું અને પહેલી વારમાં એમને વિશ્વાસ આવી ગયો વસ્તુનું રિઝલ્ટ સો ટકા આવશે.
અને પહેલી વાર આ ખેતરમાં આવી ડોંગર મેં જોયું છે આટલી બેસ્ટ.
બરાબર. ફર્સ્ટ ટાઈમ એમને એમના ખેતરમાં ડાંગર જોઈ. બીજી વસ્તુ, આ બીજે ચોમાસાના લીધે બીજે પવન આવી ગયો, ઘણા લોકોને ડાંગરમાં નુકસાન થયું. તમને શું નુકસાન થયું?
ના, મારે નથી પડી.
પહેલી ફરી વાર તમે ફોન ફેરવીને બતાવી દો, ડાંગર કોઈ જગ્યાએ પડી નથી.
આ બાજુની બતાવી દો એટલે
અને બાજુની બતાવો, આ તમે જુઓ બાજુમાં પડી ગઈ, બરાબર.
જે નહીં વાપર્યું તે
આ બાજુ વાળે યુરિયા નાખેલું છે,
પણ રિઝલ્ટ રિઝલ્ટ જો હજુ લીલી કચ જ છે જો, બાકીની તો ડોંગર હલે જતી રાંગે.
આ તમે નજીક લાવો, આ ખાલી ડાંગર જુઓ. ઓહો,
અહીંથી હલાઈ જાય ડોંગેર.
આ જો હલે ગઈ બાજુવાળાની,
બરાબર. આ જુઓ છે,
અને બાજુ ડોંગરમાં રોગ,
બાજુ ડાંગરમાં રોગ આવી ગયો છે, આપણે કોઈ રોગ આવ્યો નથી. ઓકે ને? અત્યારે કહેવાય કે તમે યુરિયા ડીએપી ખાતર નાખતા હોય, રાસાયણિક ખાતર નાખો છો, યુરિયા તમે ખાતર નાખો, વીસથી પચીસ દિવસ ખેતરમાં જીવાત પડે પડે ને પડે, બરાબર.
પાન લાલ થઈ ગયા પડે.
આમાં તમને કોઈ રોગ લાગતો નથી, એકદમ ફ્રેશ ડાંગર છે અને લીલી કચ જે એમને કીધી એ પ્રમાણે રિઝલ્ટ તમને બેસ્ટ લાગ્યું.
બેસ્ટ
જે પણ લોકો ડાંગર કરતા હોય, તમારા બંબોજ ગામ અને તાલુકો લાગે ડભોઈ, એ જેટલા લોકો ડાંગર કરતા હોય એમને આ ડબ્બો વપરાય કે ના વપરાય?
વપરાય ને સો ટકા રિઝલ્ટ આવે.
સો ટકા રિઝલ્ટ આવે. આપણું આ જે ભૂમિ પરિવર્તન છે, ખાલી અઢીસો ગ્રામનો ડબ્બો છે અને ત્રણ વીઘા મેં બે ડબ્બા વાપર્યા.
હું જ
શું કહેતા હતા તમે?
મકાઈમાં વાપરવાનો છે
મકાઈમાં એ વાપરશે, બરાબર. એટલે એવું નહીં કે ડાંગરમાં, તમે બધા પાકમાં આનો ઉપયોગ કરી શકો. આ આવા બે ડબ્બા એમને ત્રણ વીઘામાં વાપર્યા, અઢીસો ગ્રામનો ડબ્બો આવે, એમને ખાલી પાંચસો ગ્રામ ખાલી ભૂમિ પરિવર્તન વાપર્યું અને એમાં એમને બેસ્ટ રિઝલ્ટ મળ્યું ખાલી એક જ વપરાશથી, બરાબર.
વાપર્યું
આમાં તમે કહેવાય કે તમે અલગ અલગ માર્કેટના ખાતર લાવતા હોય, એનપીકે છે, સલ્ફેટ છે, અલગ અલગ. આમાં તમારે N P K, C M S, boron, zinc, humic, amino, folic acid બધા ખાતર આમાં આવી ગયા. ઓલ માઇક્રો ન્યુટ્રિશન કહેવાય, બરાબર. તો રિઝલ્ટ તમને સો ટકા મળ્યું.
સો ટકા.
હવે આ ખાતર તમને આપ્યું હતું કોને?
અરવિંદભાઈ
અરવિંદભાઈ. અરવિંદભાઈ તમારો શું થાય?
ભાઈબંધ મિત્ર.
મિત્ર, બરાબર. એમના જે મિત્ર છે અરવિંદભાઈ, એમને એમને ખાતરનું સજેશન આપ્યું. અરવિંદભાઈ, તમારો પરિચય આપજો તો.
હું મારું નામ અરવિંદભાઈ રમેશભાઈ પરમાર, મારું ગામ બંબોજ. અને આ મયુરસિંહભાઈ જોડે મારે આણંદમાં મુલાકાત થઈ હતી મુલાકાત થઈ હતી અને પછી એમણે મને આ ઓર્ગેનિક પ્રોડક્ટ વિશે સમજાયો હતો.
ઓકે, આણંદમાં અમારી મુલાકાત થઈ હતી. એટલે product પહેલાં એમને પોતે વાપરી, એમને જે સમજાય એ પ્રમાણે, પછી એમના મિત્રને એમને સજેશન આપ્યું.
હા, વાપરી. હા, પછી
કહેવાનો મતલબ કે આજે કોઈ પણ વસ્તુ આપણને સારી લાગે છે ને આપણને બીજાને વાત કરીએ, બાકી ના સારી કોને વાત કરવાના, બરાબર.
હા, એ તો બરોબર.
તમારો કોઈ મોબાઈલ નંબર બોલજો તો.
છન્નું બસો બેતાલીસ અઠ્યાવીસ ત્રણ પિસ્તાલીસ.
આ એમનો મોબાઈલ નંબર છે છન્નું બસો બેતાલીસ અઠ્યાવીસ ત્રણ પિસ્તાલીસ.
બસો બેતાલીસ અઠ્યાવીસ ત્રણ પિસ્તાલીસ.
આ એમનો મોબાઈલ નંબર છે. તમારે લાઈવ આ રિઝલ્ટ જોવું હોય, બરાબર, બંબોજ ગામમાં, અને તમારે ડભોઈ તાલુકાની અંદર પ્રોડક્ટની વધારે માહિતી જોતી હોય તો આપણે અરવિંદભાઈનો કોન્ટેક્ટ કરી શકો. લાલજીભાઈ, તમારો મોબાઈલ નંબર?
ત્રેસઠ ચોપન ત્રણસો ત્રણ છાસઠ.
ત્રેસઠ ચોપન ત્રણસો ત્રણ છાસઠ આપણા લાલાભાઈનો નંબર છે. તમારે લાઈવ એમનું ખેતર જો ડાંગર કાપવાની કરે
દસેક દિવસ લાગશે.
દસ દિવસની અંદર તમારે લાઈવ રિઝલ્ટ જોવું હોય તો આવીને જોઈ જજો, બરાબર? પછી નીકળી જશે. એટલે લાઈવ તમારે રિઝલ્ટ જોવું હોય ને પ્રોપર બંબોજ ગામમાં તો પણ તમે જોઈ શકો, બરાબર? અને આવે ને તો ચા પીવડાવજો, બરાબર? ઓકે, તો જે તમે માહિતી આપી એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
હમ.
અને જો વિડીયોને પહેલી વાર જોતા હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Okay, thank you.